નમ શિવાય બોલે એનો ભોલા ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એના કુબેર ભંડાર ભરે. દૂધની ધારા, જલની ધારા, શિવજીને ચીરા ધરે. હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. સુખડ ચંદન, કેસર ચંદન, ભસ્મનો લેપ ચડે. હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. ગુલાબ મોગરો, અક્રોધ તુરો, કરણનું ફૂલડું ચડે. હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. ચંદન સોખા જવને તલ, શિવજીને ચેરા પર ચડે. હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. રુદ્રાક્ષની માળા, પુષ્પની માળા, કમળનું ફૂલડું ચડે. હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. માથે ગંગાજી, હાથમાં ડમરો, જડિયાની માળા ગળે.
હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. પાલમાં ચંદન ત્રિપુલ ધારી બીલીના પાંદડા ચડે, હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. નારિયેલ મિશ્રી પેંડા પતાસા શિવજીને ભાંગ ચડે, હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. હાથમાં ડમરું ત્રિશૂલ લઈને શિવજી તાંડવ કરે, હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ મહાદેવનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. ગણેશ કાર્તિક સાથે પાર્વતી શિવજીના દર્શન કરે, હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. તાલીઓ પાડી ગણેશ ગાંડી જય જયકાર કરે, હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર ભરે. શિવ શક્તિના ગોપી મંડળના શિવજીના ગુણ લગાયે, હરિ ઓમ નમ શિવાય બોલે એનો કુબેર ભંડાર ભરે. જે કોઈ શિવજીનું ધ્યાન ધરે એનો કુબેર ભંડાર બોલે. બોલ ભોળેનાથ કી જય.